સુપ્રભાત દોસ્તો, આપણે છીએ અત્યારે ખારી નદીના પુલિયા ઉપર અને તમે જોઈ શકો છો કે અહીંયા બે પુલ છે. એક પુલ છે એ રાજાશાહી વખતનો છે, જે તમને સામે દેખાઈ રહ્યો છે, અને આ પુલ છે એ નવો બન્યો છે. સામાન્ય રીતે ક્યારે પણ કોઈ પુલ બનાવવામાં આવે તો એના ઉપર તારીખ લખવામાં આવતી હોય છે. આપણે જે કૃષ્ણાજી પુલ બન્યો એના ઉપર પણ તારીખ લખેલી હતી અને એનું નામકરણ ને બધી તકતી ચોડેલી હતી. અહીંયા કોઈ એવી તકતી કે કોઈ તારીખ કે એવું કંઈ દેખાતું નથી, પણ આપણે એટલું તો કહી શકીએ એમ છીએ કે આ પુલ નવો છે અને ઝાઝા વરસ આને થયા નથી. તમને અહીંયા લાવવાનું કારણ એ છે કે આ પુલ જે છે એ પુલ અત્યારે કેવી હાલતમાં છે એ તમને ખબર પડે. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા કે પુલની વચ્ચોવચ્ચ ખાડો પડી ગયો છે. પુલની વચ્ચોવચ્ચ બાંધકામના સળિયા બારે દેખાવા માંડ્યા છે અને જ્યારે પણ અહીંયાથી કોઈ ખટારો પસાર થાય છે ત્યારે આ પુલ એટલો ધ્રુજે છે કે આપણે એના ઉપર જો ઊભા હોઈએ તો આપણને જરૂરથી એ બીક લાગે કે ક્યાંક આ પુલ પડી તો નહીં જાય. અને જેમ અહીંયા આ દેખાઈ રહ્યું છે કે સળિયા નીકળી ગયા છે, એવી જ રીતે અહીંયા પણ ઉખડવાતું લાગ્યું છે. આ બાજુ પણ થોડું ઉખડ્યું છે, આ બાજુ પણ થોડું ઉખડ્યું છે. તો ચોક્કસથી આ પુલની ક્વોલિટી ઉપર શક છે. તમે એ પણ જોઈ શકો છો કે અહીંથી આ પુલ છે એ જોડાઈ રહ્યો છે, અહીંથી આ પુલ બની રહ્યો છે, એ જોડાઈ રહ્યો છે. અને અહીંયા તમને તિરાડો પણ દેખાશે. આ તિરાડ તમે જોઈ શકો છો, અહીંયા પડી ગઈ છે તિરાડ, એકદમ પરફેક્ટ તિરાડ પડી છે. અને અહીંથી આ પુલ જે છે એ શરૂ થઈ રહ્યો છે. નીચે તમને ખ્યાલ આવશે જોશો તો અહીંથી પુલ શરૂ થઈ રહ્યો છે અને એના કરતાં મોટી તિરાડ અહીંયા પણ પડી ગઈ છે, કેમ કે સતત આ પુલ ધ્રુજે છે. જ્યારે પણ કોઈ મોટું વાહન અહીંથી પસાર થાય ત્યારે આ પુલ ધ્રુજે છે. એટલે અહીં પણ સળિયો બહાર નીકળી આવ્યો છે, તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમને આખી મોટી તિરાડ દેખાય છે. તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પુલની આવરદા છે એ જરૂરથી મોરબીના પુલની માફક કદાચ ઓછી થઈ ગયા થઈ જાય એવું બને, અથવા તો ભાર આવે અને ઓછી થઈ જાય એવું બને, એવો ક્યાંક ને ક્યાંક શક પડી રહ્યો છે. આ બાજુ પણ જોઈ લે, આ બાજુ કોઈ તિરાડ છે કે કેમ? અહીંયા પણ તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ફાટ પડી ગઈ છે, તિરાડ પડી ગઈ છે. આખે આખું અહીંથી આ સમજો કે ભાગ જ આખો અલગ થઈ ગયો છે એવું દેખાઈ રહ્યું છે. બહુ બહુ ક્લિયર તમને અહીંયા દેખાશે. આ જુઓ કેટલી મોટી તિરાડ પડી છે, કેટલી મોટી તિરાડ છે, દેખાય છે તમને? તો આ જે તિરાડ છે એ તિરાડ આખે આખા પુલને એના મૂળ આધારથી, જમીનથી અલગ કરી રહી છે. તો દોસ્તો, આ પુલ પરથી ધારો કે ને તમે પસાર થતા હો તો જરૂરથી એ ખાતરી કરજો કે સામેથી કોઈ મોટો ભારે ટ્રક કે કોઈ ભારે વાહન નથી આવતું, એ પછી જ આ પુલ પાર કરજો, નકર ક્યારેય આ પુલ કદાચ દબાઈ નમ થઈ જાય એ એક બીકની ચિંતાનો વિષય અત્યારે દેખાય છે. આશા કરીએ કે આ જે તકલીફ છે એ તકલીફનું એસેસમેન્ટ કરવામાં આવે, યોગ્ય લોકો દ્વારા આ પુલની પાછી તપાસ કરવામાં આવે અને જો આ પુલમાં ખરેખર એવો પ્રશ્ન ઊભો થયો હોય કે આ પુલ નબળો પડી ગયો હોય તો ટાણાસર આ પુલને રિપેર કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે, જેથી એવું ન બને કે બે ત્રણ વાહનો અહીંયા કને પુલ તૂટવાને કારણે નદીમાં પડી જાય, કોઈનું મૃત્યુ થાય, કોઈની જાનહાનિ થાય. એવા ખરાબ સમાચાર મળ્યા પછી આપણે જાગીએ અને પછી આ પુલનું સમારકામ થાય. તો દોસ્તો, ખરેખર આ એક ચિંતા ઉપજાવે એવી બાબત છે. જરૂરથી આ વિગતને શેર કરજો અને લાગતા વાગતા લોકો સુધી પહોંચાડજો. આ રસ્તો કોની અંડરમાં આવે છે એ પણ જોવાનું થાય. જિલ્લા પંચાયતનો છે, રાજ્ય સરકારનો છે, કોનો આ રસ્તો છે? મોટે ભાગે તો આ રસ્તો પંચાયતનો હોવો જોઈએ, આવી પ્રાથમિક સમજ લાગે છે, જેમ આ અંતરિયાળ રસ્તો છે પ્રમાણે. તો જે કોઈ પણ આ વહીવટ સંભાળી રહ્યા હોય એના સુધી આ ખાડો, આ જોખમી ખાડો જરૂરથી પહોંચાડજો. Thank you so much.